શ્રમજીવી સોસાયટીમાં મોડી રાત્રિના સમયે વિધવા મહિલાના ઘરમાં તોડફોડ. ભાવનગર શહેરમાં ફરી અસામાજિક ઈસમોનો ત્રાસ સામે આવ્યો છે. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરમાં શ્રમજીવી સોસાયટીમાં રહેતા વિધવા મહિલા સોનલબેન મકવાણાના ઘરમાં તેના જ કૌટુંબિક યુવક દ્વારા તેમજ અન્ય અસામાજિક ઈસમોએ મોડી રાત્રે આવી ઘરમાં તોડફોડ કરી મહિલાને ધમકી આપી હતી. જોકે આ સમગ્ર ઘટનાને લઈ મહિલા દ્વારા ઘોઘા રોડ પોલીસ મથકમાં અસામાજિક ઈસમો સામે ફરિયાદ નોંધવા અરજી આપી હતી.
શું નામ છે તમારું?
છાયાબેન.
સાહેબેન, કાર રહ્યો છો ને શું ઘટના બની અત્યારે?
હું રહું છું અહીંયા ભાવનગર.
કઈ જગ્યાએ રહ્યો છો ને શું અત્યારે શું થયું છે?
શ્રમજીમાં. પી પીને ભવેડા કરે. હું અંદર સૂતી હતી. હું વિધવા છું, મારા નાના નાના છોકરા છે.
કોણ ભોવાળા કરે છે ને શું અત્યારે તમારે?
એ મારા કાકાનો છોકરો.
શું નામ છે એના?
પરવીન.
બીજું કોણ હતું?
પરવીન પેંડો.
બીજા કેટલા જણા હતા?
બે જણા. ને હું ધોકા લઈ લઈને આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા એ લોકો? તમારા ઘરમાં શું શું નુકસાની કરી છે અત્યારે?
લુકસાણી બાયણા ને ધક્કા મારતા હતા બાયણાને. મેં હાડલોય નહોતો પહેરેલો.
કારણ શું હતું અહીંયા આવવાનું?
એને વંડી કરવી હતી. પી જાય, ફૂલ પી જાય, રાત્રે જ ધધેસ, દિવસે નહીં.
કેટલા ટાઈમથી આ લોકો હેરાન કરે છે?
આ 15 દી 20 દી થયા. આ ફરીદાન કેસ કર્યો તોય ધ્યાન નથી દેતા.